રાણપુર તાલુકાના અણીયાળી કસ્બાતી ગામથી કેરીયા ગામ જવાનો જે નવો રોડ બનાવવામાં આવેલ છે, જેને હજી છ મહિના થયા છે અને વરસાદ આવવાથી રોડની સાઈડની ધોવાણ થવાની ઘટના સામે આવતા ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અણીયાળી કસ્બાતી ગામથી કેરીયા ગામ જવાનો નવો જ બનેલ રોડમાં ભ્રષ્ટાચારની રાવ ઊભી થઈ છે. જાણવા મળ્યા મુજબ રાણપુર તાલુકાના અણીયાળી કસ્બાતી ગામથી કેરીયા ગામ જવાનો જે નવો રોડ બનાવવામાં આવેલ છે, જેને હજી છ મહિના પૂરા થયા છે અને છ મહિનામાં તે ગેરરીતિ સામે આવી છે. કારણ કે અણીયાળી કસ્બાતીથી કેરીયા જવાનો રોડમાં હાલમાં અમુક અમુક જગ્યા પર સાઈડમાં ધોવાણ થઈ ગયેલ છે અને સાઈડમાં રોડ પણ બેસી ગયેલ છે. જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો હતો ત્યારે ચાલુ વરસાદમાં રોડ બનાવવામાં આવ્યો હતો, જેથી રોડનું ધોવાણ થઈ અને કામ નબળું થયું હોવાની રોડની આ ખરાબ હાલત થઈ છે. અમુક અમુક જગ્યાએ ડામરના લેયર પણ યોગ્ય રીતે લગાવવામાં આવ્યા નથી. જે બાબતને જાગૃત કરી અને અણીયાળી કસ્બાતી ગામના સરપંચે તારીખ અઢાર દસ બે હજાર ચોવીસના રોજ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ બોટાદ, ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા વિકાસ અધિકારી બોટાદ અને તાલુકા વિકાસ અધિકારી રાણપુરની રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવેલ નથી. તેથી સરપંચ મેહુલભાઈએ જણાવ્યું હતું કે વહેલી તકે આ રોડની યોગ્ય તપાસ થાય અને ભ્રષ્ટાચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી અને નબળું કામ જે થયેલ છે તે કામ ફરીવાર કરવામાં આવે તેવી માંગ કરી હતી. અને જો આ રોડ આ કામની યોગ્ય તપાસ નહીં થાય તો ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી અને જંપીશ અને રોડમાં થયેલ ભ્રષ્ટાચારીઓની પોલ ખુલ્લી કરીને જ રહીશ. Laljibhai Mer, the mirror news, Ranpur.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror ન્યૂઝ ચેનલ પર.